ગીર સોમનાથના તાલાલા તાલુકામાં આજે રાષ્ટ્રીય સંવિધાન દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. બંધારણ દિવસની ઉજવણીના ભાગરૂપે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નાગરિકોએ બાબા સાહેબ આંબેડકરને હાર અને પુષ્પ અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તાલાલા તાલુકા પ્રમુખ નારણભાઈ ભંડારી અને શહેર પ્રમુખ માલદેવભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. બંધારણ ઘડવામાં બાબા સાહેબનો અમૂલ્ય ફાળો હોવાની વાત માલદેવભાઈ સોલંકીએ કરી, તો સ્ત્રી સ્વાતંત્ર્ય અને સમરસ સમાજ બાબા સાહેબની દેન છે તેવી પણ તેઓએ વાત કરી. બંધારણ ગૌરવ દિવસે બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બંધારણ દિવસ નિમિત્તે ગીર સોમનાથના તાલાલા તાલુકામાં સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નાગરિકોએ બાબા સાહેબ આંબેડકરને હાર પહેરાવી અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તાલાલા તાલુકા પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા અને માલદેવભાઈ સોલંકીએ કહ્યું કે બંધારણના ઘડવૈયા બાબા સાહેબનો દેશનું બંધારણ ઘડવામાં અમૂલ્ય ફાળો છે. સ્ત્રીની સ્વતંત્રતા અને સમરસ સમાજ અને એકતા અને અખંડિતતા બાબા સાહેબની દેન છે. બંધારણ ગૌરવ દિવસના દિવસે તેમને યાદ કરી તેમને પુષ્પાંજલિ અર્પણ કરી અને સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.